હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો અને બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે ભાઈ બપોરના બાર તો નથી વાગ્યા, પોણા બાર જેવું થયું છે એટલે ગુડ મોર્નિંગ કહી દીધું. અને બપોરનો ટાઈમ થઈ ગયો છે, સવારનું બધું જ કામ કમ્પ્લીટ કરી દીધું છે અને થોડુંક કામ રહી ગયું હતું ને અત્યારે અગિયાર વાગે કરવું પડે અને ટ્યુશન ને એવું પતે પછી બધું કામ થાય. અને પાણી અમારે ભાઈ અગિયાર વાગે આવે તો અત્યારે પાણી પણ ભરી લીધું છે. અને અત્યારે ભાઈ હું ને કેવલભાઈ બે જ ઘરે છીએ, કેમ કે ધવલને આ ગુરુ શુક્ર કંપનીએ જવાનું હોય છે એટલે એ ગયા છે કંપનીએ. અને મેં બનાવ્યું છે મસ્ત મજાની રસોઈ. તો આજે રસોઈમાં બનાવ્યું છે ખીર. તો મારી ને કેવલભાઈની બંનેની એટલી ફેવરિટ છે ખીર, તો ખીર બનાવી છે. તો હમણાં બે દિવસથી રોટલી નથી ખાધી, કેમ કે એક દી દાળ ઢોકળીને ભાત બનાવ્યા હતા, એક દી પુલાવને કઢીને એ રીતનું બનાવ્યું હતું, પુલાવને ગ્રેવી તમે જોયું વિડીયોમાં એ રીતે બનાવ્યું હતું. તો ટાઈમ જ એવો નહોતો મળ્યો રોટલીને બધું ખાવાનો, તો નાસ્તા જેવું જ આમ કહીએ ને તો એ ટાઈપનું બધું બનાવેલું હતું એટલા માટે. તો અત્યારે મેં છે ને એમ પરોઠા બનાવવાનું નક્કી કર્યું છે. તો જે આપણે પેલા મસાલા ટફ કરીને ઓલું નથી અત્યારે રાજા રાણી પરોઠા ને એ ટાઈપનું બધું અત્યારે બહુ વાયરલ થયું છે. તો એના માટે મેં છે ને અહીંયા ઓલરેડી મસાલો બનાવી લીધો છે. તો મારી પાસે જે કાચું હતું ને એ મેં અહીંયા લીધું છે. એમાં છે ગાજર છે, કોબી છે અને કેપ્સિકમ છે. હવે આની અંદર આપણે જે ચાટ મસાલો છે, મીઠું છે, ત્યાર પછી સંચળ પાવડર, મરી પાવડર, જે પણ આપણે અહીંયા નાખવું પડશે, મેગી મસાલો, એ બધું આમાં મિક્સ કરશું અને પછી બનાવશું મસ્ત મજાનું રાજા રાણી કયો, સૂર્યમુખી કયો, કે જે તમારે કહેવું હોય. તો ચાલો ભાઈ આપણે સરસ મજાના પરોઠો બનાવી લઈએ અને પછી તમને બતાવીએ કે મેં પરોઠો કેવો. જો ભાઈ આપણો પરાઠો છે એ તૈયાર થઈ ગયો છે. પરોઠા કયો, પરાઠો કયો, તો તમે જોઈ લો ભાઈ, જો મસ્ત મજાનો લાગે ને તમને. આમ જો બધા લાલ, લીલા, પીળા બધા કલર આવી જાય. હજી આની ઉપર તમે ચીઝ નાખી શકો અને તમે ચટણી સાથે, દહીં સાથે, કોઈ પણની સાથે ખાઈ શકો. આની અંદર પનીર પણ એડ થાય. મેં ઉપર ચીઝ નથી નાખ્યું કેમ કે મેં અંદર ચીઝ એડ કરી દીધું છે એટલે એકદમ મેલ્ટ થઈ ગયું છે. અને સાથે છે મસ્ત મજાની ખીર. તો ખીર પણ એકદમ ઠંડી થઈ ગઈ છે. અને ઘણું પૂછશે કે ભાઈ ખીર અને પરોઠાનું કોમ્બિનેશન કઈ રીતે? કયું કોઈ કોમ્બિનેશન નથી, પણ પરોઠા છે ને મારે ખાવાની ઈચ્છા હતી તો, અને રોટલી એ નથી ખાધી બે દિવસથી, તો અત્યારે એમ થયું કે લાવો ભાઈ એક મોટો બધો પરોઠો બનાવી નાખીએ ને તો બંનેને થઈ જાય એવડો એમ. તો મોટો બધો પરોઠા બનાવીને અત્યારે અમે જમી લઈએ. તો ચાલો જમવા માટે. તો ગઈકાલના વિડીયોમાં તમે જોયું કે વીડિયો આપણો કન્ટિન્યુ હતો, તો અત્યારે મેં ફરી પાછો કન્ટિન્યુ કરી દીધો છે કે બપોર પછીના ટાઈમમાં મેં શું કર્યું એકલા એકલા. તો બપોર પછીના ટાઈમની અંદર મેં જમી કાઢીને હું થઈ ગઈ છું અત્યારે ફ્રી. તો અત્યારે ફ્રી થઈ ગઈ છું ને તો કપડાં બી લઈ લીધા છે અને કપડાં વાળવાના છે. અને સાથે સાથે આપણે જો એડિટનું કામ ચાલે છે, તો આ એડિટનું કામ ચાલે છે કે જે તમે વીડિયો ઓલરેડી જોઈ લીધો છે, આ એડિટનું કામ કરીએ. પછી આપણે આ ચાદરને એવું ધોયું છે તો આપણે હમણાં એને ચડાવી દઈશું અને પછી આપણે આ કપડાં વાળવાના છે. બપોરે આ કામ કરવાનું છે અને પછી I think ટ્યુશનવાળા બધા આવશે, થોડીક વાર આરામ કરશું અને પછી આપણે ટ્યુશન કરાવશું.
તો ચાર વાગી ગયા છે અને હું ઉઠી ગઈ હતી પોણા ચાર વાગે. તો બધું ઘરનું કામ થોડું ઘણું હતું એ બધું કરી અને અત્યારે આપણે ભાઈ ઉઠીને શરબત પીવાનું છે. અને છોકરાઓ બધા આવી ગયા છે, તમને બતાવી દઉં. તો જો બધા હજુ આવે જ છે, એક બે આવે ને એક બે તે આવ્યા. કેમ છે બધાને? સારું છે ને? પરીક્ષા આવે, તૈયારી ચાલુ છે ને? તો જો બધા છોકરાઓ આવી ગયા છે અને હમણાં બાકી બધા એક બે બાકી છે એ આવશે. અને આપણે ત્યાં સુધીમાં ફટાફટ શરબત પીને ટ્યુશન કરાય. તો ભાઈ ટ્યુશન તો અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે, છોકરાઓ બધા જતા રહ્યા છે. અને આપણે આ રૂમ છે ને એ સાફ કરી નાખ્યો છે, કેમ કે છોકરાઓ અહીંયા કચરું થોડું ઘણું વેરું હોય એટલા માટે સાફ થઈ ગયો છે. સાથે સાથે મેં કરી દીધા છે અહીંયા ગીત ચાલુ. તો મિક્સ ગીત ચાલુ કરીએ એટલે લગભગ પચીસ મિનિટ કે કલાક અડધી કલાક જેવું ગીત હોય એ ગીત આપણે ચાલુ રહેશે. અને આ રૂમની અંદર જો ભાઈ, આ મેં તમને કીધું હતું ને કે ચાદરને એવું પાથરવાનું ધોયું છે, એટલે માટે એ ચાદરને એવું પાથર્યું, તો ઓલું લેપટોપને એવું બધું હરખું કર્યું. અને અહીંયા હવે આ બધું વ્યવસ્થિત કરી મૂકી દઈએ. અને હજી કપડાં હકેલવાના બાકી છે, કેમ કે બપોરે હું સૂઈ ગઈ હતી થોડી વાર, કેમ કે થાકી ગઈ હતી એટલા માટે. તો હવે આપણે અત્યારે પાંચ વાગ્યા પછી હું હાવ ફ્રી હોય સાત વાગ્યા સુધી બે કલાક સાવ એમના માટા મારવા પડે, એની કરતાં મેં થોડીક આજ કામ બાકી રહેવા દીધું હતું. તો હવે આપણે એ કામ કરી લઈએ. ભાઈ નીચેનું તો બધું જ કામ પતી ગયું હતું અને હવે એમ થયું કે ભાઈ કાલથી આપણે ઉપરના રૂમમાં જ હું આવવાનું છે અને મમ્મીની આવી જવાના છે એટલા માટે તો આપણે હવે છે ને ફાઇનલી નીચેથી ઉપર શિફ્ટ થઈ ગયા અત્યારે. તો અત્યારે ભાઈ આ રૂમ પણ સાફ કરવાનો છે, બંને રૂમ બાજુના, મારો રૂમ ને બંને. તો તમે જોઈ લો, થોડું થોડુંક આવીને મેં કરી દીધું હતું. અને સાથે સાથે આપણે ગીત પણ વગાડીએ એટલે ટાઈમની ખબર ન પડે ને કામે ફટાફટ થઈ જાય. તો નેટવર્ક પ્રોબ્લેમના કારણે હજી ચાલુ નથી થયું. અને આપણે આ બધું સેટઅપ ને એવું ધવલ અત્યારે નથી, એનું લેપટોપ એક નીચે છે, એક લેપટોપ એની સાથે હોય. તો વિચાર એવો આવ્યો કે ભાઈ આજે છે ને એ રૂમ સાફાઈ કરી નાખી, એટલે અહીંયા આ પીસી હોય ને એના આધારે આપણે બધું આ તોય સાફ થઈ જાય, જે માટી માટી થઈ ગયું હોય એ રૂમ તોય ચોખ્ખો હતો એની કરતાં પણ આપણે વધારે સારો ચોખ્ખો કરી દઈએ. તો આપણે બધું સાફ કરવાનું છે અને બહારની ચોક છે, પછી બાજુનો કેવલભાઈનો રૂમ છે. તો ચલો ભાઈ આપણે આ બધું કામ અત્યારે કરી દઈએ. હેલો, તો ભાઈ અત્યારે છે ને બનાવવાના છે પરોઠા, કે જે બપોરે બનાવ્યા હતા ને એ જ બનાવવાના છે. પણ આજે જે પરોઠા અત્યારે હું બનાવું છું એ પરોઠાની પૂરેપૂરી રેસીપી, બપોરે તો જે મટીરિયલ મારી પાસે હતું, જે વેજીટેબલ હતું એ બધું એડ કરીને બનાવ્યું હતું. અત્યારે કમ્પ્લીટ જે પણ અહીંયા એડ થશે એ હું તમને કહેતી જઈશ, કેમ કે આ વ્લોગની અંદર નહીં, આની સ્પેશિયલ એક રેસીપી પરોઠાની આવશે જે બહુ મસ્ત બનવાના છે. અને અત્યારે તમે મારી મહેનત જોઈ લો કે કોઈ પણ વિડીયો બનાવવો હોય ને એની પાછળની મહેનત જુઓ.
જો છે ને આ બધું કટ કરવાનું, કટ કર્યા પછી આ રીતે બધું જો ભાઈ ડીશની અંદર બધું મૂક્યું છે, બધા મસાલાની તૈયારી કરી લીધી છે, કાંઈ કમી રહેવી જોઈએ નહીં. કમી રાખો એટલે તમારે એ વસ્તુ ગોતવામાં તમારે લેટ થઈ જાય. તો આ રીતે ભાઈ ચાલુ છે, લોટે બાંધી લીધો છે, પરોઠાની બધી રેસીપી મારે શૂટ કરવાની છે એટલા માટે એ પણ તૈયાર છે. સાથે સાથે હું થોડુંક ખાતી જાઉં છું, કેમ કે ક્યારની તૈયારી બધી કરું છું એટલા માટે. અને ધવલ અત્યારે આવી ગયા છે અને અત્યારે ભાઈ મારો ભાઈ પણ અત્યારે જમવા આવવાનો છે. તો ભાઈ પરોઠાની બી રેસીપી છે એ હું તમને નેક્સ્ટ વ્લોગમાં, વ્લોગની પણ નેક્સ્ટ વિડીયો જે આવશે, આ વિડીયો તો આવશે જ, આના પછીનો જે વિડીયો આવવાનો છે એની અંદર આની પૂરેપૂરી તમને રેસીપી જોવા મળશે. અને હા, તમે છે ને પ્લીઝ આ રેસીપી એકવાર ટ્રાય કરજો. અને કે જે લોકો, જે છોકરાઓ નાના ઘરમાં છોકરાઓ હોય એ ઘણા શાકભાજી ન ખાતા હોય, ઘણું તીખું ને એવું ના ખાતા હોય, તો આ એવી વસ્તુ છે કે જેની અંદર બધા શાકભાજી આવી જાય છે, બરાબર? કાચું બધું આવી જાય છે કે જેને તમે સ્ટફ કરીને ખવડાવી શકો, બરાબર? હવે આ સ્ટફ કઈ રીતે કરવું અને ઘણાની કમ્પ્લેન હોય છે કે, એટલે કમ્પ્લેન તો કહેવાય નહીં, પણ આપણે એમ કહીએ કે ટ્રાય કરતી હોય ઘણી છોકરીઓ મારા જેવી હોય કે જ્યારે આલુ પરોઠા બનાવો ને તો એની અંદર આલુનું સ્ટફિંગ કરવાનું હોય છે, તો એ સ્ટફ ઘણી વખત થતું ન હોય, મારાથી નહોતું થતું, હવે જો કે થવા લાગ્યું છે. પછી આ રીતે કોઈ પરોઠા બનાવો છો તો શું કરો, આપણે રોટલીની જેમ વણી પછી એને વચ્ચે એક મૂકીને ફરી પાછું એનું પડ વાળી દઈએ, એ ટાઈપનું બનાવવાનું કરીએ છીએ. પણ અત્યારે આપણે છે ને એ કઈ રીતે સ્ટફ કરવું ને બધું એ એકદમ લેયરની અંદર જ આ બધું આવી જાય, એ આપણે આ વિડીયોની આગળના વિડીયોની અંદર આપણે શીખવાડવાના છીએ. તો વિડીયો મારો જોવાનો ખાસ ભૂલતા નહીં. નેક્સ્ટ વ્લોગની અંદર ફૂલ રેસીપી મળી જશે સૂરજ સૂર્યમુખી પરાઠાની. તો ચલો આજ તો ભાઈ બધાને ખવડાવી દઈએ પરોઠા અને પછી તમારી સાથે રેસીપી પણ શેર કરીએ. કાના પરોઠા ખાધા?
અરે પરોઠા એક નંબર બનાવ્યા છે, કંઈક નવું લઈને આવી છે દીદી. શું એ સૂરજમુખી ને કેવું સૂર્યમુખી પરોઠા ભાઈ
સૂર્યમુખી પરોઠા. હા, તમે વિડીયોની અંદર જોયું જ હશે.
ચાલુ જ છે, અમે બધા ખાઈએ જ છીએ, મસ્ત આવતા જાય છે ગરમા ગરમ, એમ ખાતા જઈએ છે, મસ્ત બનાવ્યા છે, એક નંબર.
આવું બધું ખાવું હોય ને એટલે એના માટે નિરાત રાખવી પડે, એટલે નિરાતથી પરોઠા બને એમ.
કાંઈ વાંધો નહીં, શાંતિ છે. હજી દસ વાગ્યા સુધીનો ટાઈમ છે.
હા, એટલો બધો મારી પાસે ટાઈમ નથી. હેલો, તો ભાઈ મમ્મી પપ્પાની સવારે સાડા છ વાગે વહેલા આવી ગયા છે અને અત્યારે ભાઈ ઘરનું થોડુંક વધારે કામ હોય, કેમ કે કપડાને એવું હોય ને પછી પાછું બધાને નાસ્તો ને એવું કરવાનો. તો આવીને પહેલાં તો બધાએ નાસ્તો કર્યો, કપડાને એવું ધોયું ને ઘરકામ કર્યું. તો હવે વાગી ગયા છે અગિયાર. તો અગિયાર વાગે બે કામ હોય, રસોઈ અને પાણી આવે એટલે પાણી ભરવું પડે. તો પહેલાં આપણે થોડીક વાર છે, હજી પાણી નથી આવ્યું, ત્યાં આપણે ફટાફટ થોડીક રસોઈ કરી દઈએ. તો અત્યારે બનાવવાનું છે સાદું જ, કેમ કે બધું બહારનું ખાઈને આવે એટલા માટે.
તો મગ અને રોટલી ભાખરી બંને બનાવવાનું છે, તો ચાલો બનાવી લઈએ. અને મમ્મી છે ને થોડી વાર સૂતા છે, આવ્યા ત્યારે તો ફ્રેશ હતા એકદમ, તો કંઈ એને થાક લાગતો નહોતો. તો અત્યારે થોડી વાર ટ્યુશન કરાવીને પછી પાછા ફ્રી થયા ને તો મને કે હું થોડીક વાર સૂઈ જાઉં, તો એ થોડીક વાર આરામ કરે છે, ત્યાં સુધીમાં આપણે થોડીક રસોઈ કરી નાખીએ. જો જમવાનું થઈ ગયું છે તૈયાર, ભાખરી, મગનું શાક અને ડુંગળી. તો અને મમ્મી પપ્પા બે આવી ગયા છે. તો કેવી મજા આવી મમ્મી?
બહુ જ મજા આવી યાર.
બહુ મજા આવી. હવે ઉઠીને ઘડીક થાક ન લાગ્યો, પછી થાક લાગ્યો.
અત્યારે થાક લાગ્યો છે.
પપ્પા તમને કેવીક મજા આવી?
મજા આવી. થાક લાગ્યો, ભૂખ લાગી,
બહુ છે એટલે વહેલું કરી નાખ્યું એમ કે.
એટલે વહેલું જમવાનું થઈ ગયું.
સારું હાલો જમી લ્યો. અને બહુ મજા આવી એમ કહે છે, અને જાવા જેવું છે એમ કહે છે, પણ છોકરાઓ માટે નથી, છોકરાઓને તો ફરવું હોય ને તો બીજા બધા સ્થળ, બાકી આ મોટા માટે મંદિર છે બધા, હે ને?
હા, બહુ સરસ છે મંદિર પણ.
હા સારું ચલો તો એ આપણે અમે જમી લઈએ. ચાલો બધા એ મગ અને ભાખરી ખાવા. જો મમ્મી હોય ને ત્યારે ઘરની કંઈક રોનક અલગ હોય, તમને બતાવી દઉં. તો એનું બધું કામ હોય ને એ એને જ યાદ આવે, આપણે ન કરી શકીએ. તો જોઈ લો તમે શું હાલે છે, દહીણા દળવાનું કામ ચાલુ છે. અને અહીંયા એક બાજુ એણે એનું ટ્યુશન સંભાળી લીધું છે, પાછું આવ્યા છે ને તો બેસી ગયા છે ટ્યુશનમાં, તો ટ્યુશન એ પણ પૂરું થવા આવ્યું છે. અને હું બનાવું છું અત્યારે ઘર માટે નાસ્તો. તો નાસ્તામાં અત્યારે ભાઈ કાંઈ બીજું તો હતું નહીં, તો ભાખરીનો લોટ હતો, એટલે ભાખરી પીઝા બનાવી દઈએ. એટલે સ્ટફિંગમાં તો બીજું કંઈ છે નહીં, એટલે જે થોડું ઘણું છે એ આપણે એડ કરીને બનાવી દઈએ. જો ભાઈ આ જોઈને કાંઈ તમને યાદ આવે છે? તો ભાઈ ચૈતર મહિનાની શરૂઆત થઈ ગઈ છે, એટલે આજે નહીં પણ કાલથી ચૈતર મહિનાની શરૂઆત થાય છે. એટલે આપણે ગવડિયાઓ એમ કહે કે ચૈતર મહિનાની શરૂઆત થાય એટલે મીઠું લેવાય નહીં, તો એટલા માટે ભાઈ આપણે મીઠું લઈ આવ્યા છીએ. એટલે કાલથી આપણે એક મહિનો મીઠું નથી લેવાનું, એટલે આપણે એટલા મીઠામાં પૂરું કરવાનું છે, થાય કે ન થાય એટલામાં પૂરું કરવાનું. અને બીજી વાત એ તો મારો મારો બર્થડે પણ છે ને ચૈતર મહિનામાં આવે છે, તો હું કાંઈ મારામાં નહીં હોય એવું? આ તો ભાઈ મસ્તી માટે છે, પણ ત્યારે એવું જે છે સ્ટોક કરી રાખ્યો હોય ને એટલે મારામાં છે હો ભાઈ બુદ્ધિ તો મીઠું છે. તો કાંઈ વાંધો નહીં, આ તો ભાઈ જોક્સ પાર્ટ હતો. તો આવી રીતે ભાઈ બધા ગવડિયાઓ કહેવતો કહેતા હોય છે, એટલે એને આપણે કહેવતોના ભાઈ હજી થોડીક પાલન કરીએ છીએ, એ જેવું માનતા હતા એવી રીતે જે આપણને આમ થોડીક સાર લાગે એવી કરીએ, જે સમજાય એનું કરીએ, ના સમજાય એનું ના કરીએ. પપ્પાના ઘરે આવ્યા છીએ અને પાર્સલ લેવાનું કામ હતું અને એક આ બેગ આપણે આપવાની હતી અને પપ્પાના બધાને સમાચાર પૂછવાના હતા. તો જો ભાઈ પપ્પા અને મમ્મીની કંઈક વાત કરે છે અને બાને પૂછે, બા કેવીક મજા આવી?
બહુ મજા આવી. તમે બધા જાયજો હો.
બહુ મજા આવી. અમે જાવી એમ, પણ ત્યાં મંદિરે દર્શન કરવા જઈએ એમ.
હા હા, બધું જોવાનું છે. અજમલરાય નો મેલ ને પોકરણગઢમાં ને બધે અહીંયા સારું છે.
હા
ભગવાનના દર્શન કરીએ તો સારું.
સારું ને, તો વાંધો નહીં. સારું હાલો આપણે જોવા જાવું ભાઈ ક્યારેક. પપ્પા તમને કેવીક મજા આવી
બધા જાયજો.
બહુ બહુ મજા આવી.
છે? અને તમે માથું દુખે સારું થઈ ગયું?
સારું થઈ ગયું ને? અને મારા કાનાભાઈ જો ભાઈ, તને કઈ વાંધો આવ્યો છે?
હા, હું રણુજા જઈને આવ્યો ને તો હાથ ને એવું બે.
બસ સાચું બોલ, સાચું બોલ, આપણા વ્લોગમાં આવી જ ગયો તું. મમ્મી તને કેવીક મજા આવી?
બહુ મજા આવી હો.
ત્રણ બે મિનિટ તો ચાલુ.
બહુ મજા આવી ને? તો વાંધો નહીં.
જલસા કર્યા.
તો જો ભાઈ પપ્પાના ઘરે આવ્યા છે બધાની તબિયત પૂછવા અને જાણવા, અને આપણે આ પાર્સલ લેતું જવાનું છે અને આ પાર્સલ દેવા આવ્યા હતા. તો આવો તો ભાઈ મારો મસ્ત મજાનો વ્લોગ. તો ભાઈ હવે મમ્મી ઘરે ન હોય તો ભાઈ આવી બધી તકલીફ તો થવાની જ છે. તો ભાઈ મારા મમ્મી હોય કે ધવલના મમ્મી હોય, ભાઈ મમ્મી મમ્મી. બસ કમેન્ટ કરજો ભાઈ, સાચી વાત છે કે ખોટી વાત છે કે ભાઈ મમ્મી ન હોય ને ત્યારે છોકરી હોય કે વહુ હોય ગમે હોય એની ઉપર કામ તો આવવાની અને એની ઉપર જવાબદારી પણ આવવાની. તો ત્યારે એવું લાગે કે ઘરે હું જ બધું કરું છું, અને જેવા મમ્મી ઘરે આવી જાય એટલે આપણું કામ પૂરું, આપણે જેમ મમ્મી કહે એમ આપણે કરતું રહેવાનું અને એના એમાં જ વધારે મજા આવે. હવે ઘણાની આમાં બધાની કમેન્ટો આવે છે કે તમારા સાસુ બહુ સરસ છે, તમારા સસરા બહુ સારા છે, બધા એના નેચર સારા છે. હવે જો બધાના નેચર તો બહુ મસ્ત જ છે, એ તો મને ખબર જ છે, અને આ વ્લોગ છે ને એ લોકોય પણ જોવે જ છે. તો એટલે મારે તો બીજું શું કહેવાનું કે ભાઈ જો આપણે વ્યવસ્થિત રહેતા હોય ને તો સામેવાળા તો રહેવાના જ છે, ટૂંકું ને ટચ, બરાબર? બધાનો નેચર જ એટલો મસ્ત છે, તો આપણે વ્યવસ્થિત રહીએ તો સામેવાળા પણ એટલો આપણને સપોર્ટ કરતા રહે છે. અને મારું ને મમ્મીનું bonding તો એ રીતનું છે કે તમને હું વાત કરું ને તો મારું નામ અદિતિ છે, એટલે કે મમ્મીનું નામ અનંતા છે, બરાબર? એટલે બંનેની રાશિ એક છે, બંનેના ફાધરના નામની પણ રાશિ એક છે, બંનેના ફાધરના નામની સરનેમ પણ એક છે, એટલે કે એ પણ લાઠિયાની દીકરી છે, હું પણ લાઠિયાની દીકરી છું. અને તે પછી વાત કરીએ એજ્યુકેશનની, તો એજ્યુકેશનમાં પણ મેં પણ બીકોમ ને એમકોમ કરેલું છે અને મમ્મીએ પણ બીકોમ કરેલું છે. એની લાઇનિંગ પણ એની લાઇન પણ ટીચિંગ જ છે અને મારી લાઈન પણ ટીચિંગ જ છે. તો એ રીતના એના કારણે અમારું bonding છે ને બહુ સરસ એવું છે અને આવું ને આવું જ રહેશે એવી આપણને ભાઈ એવી ઈચ્છા છે કે ભાઈ હંમેશા આવું જ bonding રહે. અને મમ્મી આવ્યા એટલે તમે વિડીયોમાં જોયું કે ભાઈ એની બધી જવાબદારી એને પાછી આપણે આપી દીધી અને આપણે છે ને ફરી પાછા નાના બની ગયા છીએ. એ નહોતા ત્યારે આપણે થોડીક જવાબદારી હતી એટલે મોટા બની ગયા હતા, અને હવે પાછા એ આવી ગયા એટલે પાછા આપણે નાના થઈ ગયા છીએ. તો કાંઈ વાંધો નહીં, આવું ને આવું ભાઈ સરસ મજાના વિડીયો જોતા રહેજો. અને જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો મિત્રો સાથે, અને અમારા યુટ્યુબ ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ અને નવા નવા આવા એક દિવસ નહીં ને એક દિવસ મારા વિડીયો જોતા જાઓ. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.